પણ માથા એ મારા ભગા દાદા માથા પડે પડે, માથા પડે પડે. એ મારા રામસિંહ દાદા જેના ધડ લડે, જેના ધડ લડે. એ પણ દાદા જેની ડેલીએ, જેની ડેલીએ થાતા તા એક દી ડાયરા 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 ડાયરા. એ મારા ભગા દાદા, મારા રામસિંહ દાદા એક દી એની ડેલીએ લેવા તાતા રેડિયા કહું બા, રેડિયા કહું બા. પણ દાદા જેની ડેલીએ થાતા તા ડાયરા લેવા તાતા દાદા રેડિયા કહું બા, રેડિયા કહું બા. પણ બરોબર એવા સમયની માલિકો, એવા સમયની માલિકો, એ કોઈ ચોર લૂંટારા ગાયુના ધણને વારી જતા હોય, કોઈ ગૌ લૂંટારા વારી જતા હોય, લૂંટારા વારી જતા હોય. મારા ભગા દાદા કીએ, રામસિંહ દાદા કીએ, રામસિંહ દાદા કીએ, જો ગૌ લૂંટારા ગાયુના ધણને વારી જતા હોય અને મારી ડેલી આવીને કોઈ હાથ કરે, બચાવો બચાવો બચાવો, ધણને વારી જતા હોય અને જો ગાયુની વારે નો જાવ ને એ તો તો ભગા દાદા ને રામસિંહ દાદા ના, સિંહ દાદા ના. આ છૈયાની મોજ, આ છૈયાની મોજ. એ દાદા રણ મારે ધીંગાણું રે માંડું, રે માંડું, તમે માંડો ધીંગાણું, તમે માંડો. એ હા મારા ચાવડાના ભગા દાદા, ના ભગા દાદા, એ ભલે ચોટાના મારા રામસિંહ દાદા, રામસિંહ દાદા.
એ દાડા એ દાડા એ દાડા પણ માથા પડે મારા દાદા જેના ધડ લડે, દાદા જેના ધડ લડે. અને બરોબર ચોર લૂંટારા એ ગૌ લૂંટારા ગાયુના ધણને વારી જતા હોય, ધણને વારી જતા હોય. અને કોઈ મારા ભગા દાદાને આવીને એમ કે કે રામસિંહ દાદાને આવીને એમ કહે દાદાને આવીને એમ કહે કે ગૌ લૂંટારા ગાયુના ધણને વારી ગયા છે, ધણને વારી ગયા છે. અને બરોબર ભગા દાદાને રામસિંહ દાદા હાથમાં તલવાર લઈ અને તલવાર લઈને હજી બરોબર એમ કે ગાયુની વારે જાય છે, ત્યાં તો પોતાની જનેતા આવીને કહે છે, એ ભગલા, એ ભગલા, એ મારા રામસિંહ, એ મારા રામસિંહ, બેટા ઉતાવળે ક્યાં જાસ, બેટા ઉતાવળે ક્યાં જાસ? હાથમાં તલવાર જોઈને એટલે જનેતા પૂછે છે, જનેતાને કલ્પાત થાય, ઓ સુમરીનો ડાયરો. અમસ્તા મારા કવિએ નથી કીધું માઈ માં બીજા વગડા ના વા, પછી તો મુખે બોલું માં, ત્યાં તો હાચે નાનપણ સાંભળે મટપ કેરી મજા, આ બધી મને કડવી લાગે કાગડા, કડવી લાગે કાગડા. ભગા બાપાના હાથમાં તલવાર, રામસિંહ દાદાના હાથમાં તલવાર જોઈ એ જનેતાએ એટલું કીધું, બેટા ક્યાં જાસ, એટલું કીધું, બેટા ક્યાં જાસ? અને તેથી મારા ભગા દાદા અને રામસિંહ દાદાએ એટલું કીધું કે ગૌ ધાણને વારવા જાવ છો, એ ગાયુને વારવા જાવ છો. પણ તેથી એ સાંભળજો, સુમરી ગામનો ડાયરો, એક જનેતાએ પોતાના દીકરાને શું કીધું? મારા ભગલા, મારા ભગલા, એ રામસિંહ, મારો પેટનો દીકરો હોય ને તો ગાયુના ધણને પાછા વાયરા વગર ગામમાં પગ નો દેતો. એ જો મારો પેટનો દીકરો હોય ને એ તો તારી જનેતાનું ધામણ નો લજાવતો, ધામણ નો લજાવતો. એ વાગે છે બુંગીયો ઢોલ, માંડવો નાખો મેદાનમાં, નાખો મેદાનમાં. એ વાગ્યો છે બુંગીયો ઢોલ, માંડવો નાખો મેદાનમાં, નાખો મેદાનમાં.
બોલો સુરાપુરા દાદા. અને તમામ બધા જે આડા ઊભા છો બધા હેઠે બેસી જાઓ મોટા ભાઈ. હાલો, અમારા ગગુ બાપા, ગગુભાઈ આવી જાય. અમારા મેરામ બાપાના ભુવા ગગુભાઈ માણસુરભાઈ આવી જાય. ભાઈ ભાઈ, ઓહો, હાલની તકની માલિકોર, સુમરી ગામની માલિકોર, એ મારા મેરામ બાપાનું નામ નો લેવાય બાપ. એ ભલે મારો સુમરી ગામનો ડાયરો, ગામનો ડાયરો. એ મારા મેરામ બાબા, એ મેરામ બાબા કે બોયલું બોયલું બીજું બોલું ના, બીજું બોલું ના. એ કદાચ મારો સુમરી ગામનો કોઈ દીકરો કે કોઈ દીકરી, દીકરો કે કોઈ દીકરી, એ મેરામ બાબાનું નામ લઈને કદાચ ગામની બારોબાર.